કાંઠાના કોંગ્રેસ પાર્ટીના લોકસભાના ઉમેદવાર ભાઈ શ્રી તુષારભાઈનું ઉમેદવારી ફોર્મ ભરવા માટે સમગ્ર સાબરકાંઠા અને ગુજરાતના તમામ આગેવાનોએ હાજર રહીને મોટી સંખ્યામાં એમનું ફોર્મ ભરાવા જઈ રહ્યા છે.
આ નેચો રાખતો નથી એટલો બસ સ્ટેજ પડે હો.
ત્યારે બેન તરીકે હું પણ સાબરકાંઠાની જનતાને વિનંતી કરવા માટે આવી છું કે ભૂતકાળમાં એમના પરિવારે આ સાબરકાંઠા જિલ્લો હોય કે સમગ્ર ગુજરાત હોય એમાં ખૂબ મોટા સેવાકીય કાર્યો કરી અને આજે પણ એ કાર્યોની યાદ આપણે અપાવી રહી. અમરસિંહભાઈ એક એવું નેતૃત્વ હતું કે જેમણે આ જિલ્લા માટે શિક્ષણમાં સૌથી પછાત જિલ્લો હતો એ વખતે, અત્યારે અગ્રેસિવ જિલ્લો જો બનાવ્યો હોય તો ક્યાંક ને ક્યાંક એ અમરસિંહભાઈના આશીર્વાદ અને એમના પ્રયત્નો આજે એમના પરિવારમાંથી જ્યારે એમનો દીકરો ચૂંટણી લડે છે ત્યારે કોંગ્રેસ પાર્ટીએ જે કોંગ્રેસે ચૂંટણી ઢંઢેરો આપ્યો છે, ખેડૂતોના પોષણક્ષમ ભાવો હોય, નોકરી માટેની વાત હોય, મોંઘવારી માટેની વાત હોય અને જે લોકલ સમસ્યાઓ હોય એ સમસ્યાઓને ધ્યાનમાં લઈને તુષારભાઈ એ સમગ્ર વિસ્તારમાં જવાના છે. એમને પોતાને ધારાસભ્ય તરીકે અત્યારે સત્યાવીસમાં હજુ ટર્મ પૂરી થાય છે, પણ જ્યારે સંઘર્ષનો સમય હોય અને મોવડી મંડળ આદેશ કરતું હોય ત્યારે સબા સાબરકાંઠાના હિતમાં એમણે પોતે ચૂંટણી લડાવવા લડવા માટે મન માનાવી અને તમારા સૌના આશીર્વાદ લેવા માટે, સાબરકાંઠાની જનતાના આશીર્વાદ લેવા માટે મેદાને આવ્યા છે. ત્યારે એ એમના પરિવારને સાબરકાંઠાની જનતા એ આશીર્વાદ આપશે. અને બીજું કે આ સંસદ સભ્ય બની જવા માટેની આ ચૂંટણી નથી, આ દેશની લોકશાહી ટકાવી રાખવા માટે. આજે દેશ આઝાદ હોવા છતાં ગુલામી, આઝાદ દેશમાં ગુલામી ભર્યું જીવન લોકો જીવી રહ્યા છે. વહીવટી તંત્રનો દુરુપયોગ હોય અને ક્યાંક ને ક્યાંક રોજે રોજ તમે જુઓ છો કે ભારતીય જનતા પાર્ટી સામદામ દંડની ભેદની રાજનીતિ હેઠળ જે કાર્યકરોને હેરાન કરવા માટેના જે પ્રયત્નો છે એ પ્રયત્નોની એ ટકા ટકાઈ રહે અને લોકશાહી ટકાઈ રહે એના માટેની આ ચૂંટણી છે. ત્યારે ગઈકાલે મને પ્રશ્ન પૂછ્યો કે બેન ભાવુક કેમ? આજે તુષારભાઈ હોય કે હું હોઉં, પ્રજાને અમારી પાસે આપવા માટે કાંઈ નથી. છતાં ઓગણીસો સુડતાળીસમાં આ દેશની આઝાદી માટે ગાંધીજીને સુખી સંપન્ન ઉદ્યોગપતિઓ કે આપણા એ વખત રતન ટાટા હોય કે આવા જે ઉદ્યોગપતિઓ હતા એ દેશની આઝાદી માટે ફંડિંગ કરતા હતા. અને આજે મધ્યમને ગરીબ વર્ગ એ આઝાદી લોકશાહી ટકાવવા માટે ક્યાંક અમને ચાંદલા રૂપે પાંચ પચીસ રૂપિયા આપી રહ્યા હોય અથવા તો સ્વયંભૂ કોઈ ખર્ચા વગર ચૂંટણી લડાવી રહ્યા હોય ત્યારે એક પ્રજાનો પ્રેમ, સ્નેહને લાગણી એના હરખના આંસુ છે. સંઘર્ષ, ચૂંટણી ચડાવ ઉતાર છે, રાજકારણનો ભાગ છે. અમને કોઈના બાપની ડર નથી. અમે ક્યાંક ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ હોય કે વીર ભગતસિંહ હોય એની પ્રેરણાએ ચાલવાનો વારો આવ્યો હોય અમારા લોકોના બચાવ માટે, લોકશાહી બચાવવા માટે કે વહીવટી તંત્ર અન્યાય કરતું હોય તો એમાં પણ અમે ક્યારેય પીછેહટ કરી નથી. પણ અમારા જે આંસુ હોય એ હર્ષના આંસુ હોય.
ગેનીબેન, ભાજપના રાજસ્થાનના સીએમ ભજનલાલને આપના એરિયામાં પ્રચાર કરવા આવવું પડ્યું છે, શું કહેશો?
એ ભારતીય જનતા પાર્ટીનો વિષય છે, કોણ આવે જાય એ ચૂંટણીનો ભાગ હોય, લોકશાહીનો ભાગ હોય. બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, પાટણ હોય કે જે કંઈ આપણા કોંગ્રેસના, અમારા કોંગ્રેસના અડીખમ કાર્યકરો છે એ લોકલ લેવલે ભારતીય જનતા પાર્ટી સામે લડવા માટે સક્ષમ છે.